નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાપને કેટલું પણ દૂધ પીવડાવશો એ એના ગુણધર્મ પ્રમાણે ડંખ મારવાનું નહીં છોડે. બીજી બાજુ કૂતરાની પૂંછડીને પાઇપમાં, ભૂંગળીમાં રાખશો ત્યાં સુધી કૂતરાની પૂંછડી સીધી રહેશે, પણ પાઇપ અને ભૂંગળીમાંથી કાઢી નાખશો તો કૂતરાની પૂંછડી ફરીથી વાંકી તે વાંકી જ રહેવાની છે. આવો જ સિદ્ધાંત ભારતમાં રહેતા કેટલાક ચોક્કસ ભાંગફુડિયા તત્વો માટે પણ લાગુ પડે છે. જેવી રીતે કે ભારતમાં રહેવાનું, ભારતનું ખાવાનું, ભારતના તમામ સરકારી સહાય યોજનાનો લાભ લેવાનો અને ચોક્કસ સમય આવે એટલે ભારતીય નાગરિકમાંથી આતંકવાદી બની જવાનું. ભારતમાં રહેતા કેટલાક ચોક્કસ મુસ્લિમ કટ્ટરવાદી, દેશદ્રોહી, આતંકવાદી દુશ્મન શકન જામા ગઈકાલે ગાંધીનગરમાંથી એટીએસે ત્રણ આતંકીઓ ઝડપી પાડ્યા. ત્યારબાદ આજે જ જમ્મુ અને કાશ્મીર પોલીસે હરિયાણાના ફરીદાબાદમાં એક ડોક્ટરના ઘરે દરોડા પાડ્યા. દરમિયાન એમોનિયમ નાઇટ્રેટ, જ્વલનશીલ વિસ્ફોટક પદાર્થ ત્રણસો ને સાહીઠ કિલો ઝડપાયો. કેમિકલ, બે એસોલ્ટ રાઇફલ, બે ઓટોમેટિક પિસ્તોલ, વધુ પ્રમાણમાં કારતૂસ મળી આવ્યા. ઘડિયાળ, બેટરી, ટાઈમર, વોકી ટોકી પણ મળી આવ્યા અને અન્ય શંકાસ્પદ સામગ્રી મળી આવી. વીસ વર્ષથી મસ્જિદ સાથે સંકળાયેલો ઇમામની પણ ધરપકડ કરવામાં આવી. ગઈકાલ અને આજના બનાવથી હાલ તેજ ગતિથી ગુજરાત સહિત ચાર રાજ્યોમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ડોક્ટર કે જેમનું નામ આદિલ અહેમદ છે, જમ્મુ અને કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશના સહારનપુરમાં તેની ધરપકડ કરી હતી. હાલ આદિલની પૂછપરછ ચાલી રહી છે અને તેણે ફરીદાબાદમાં વિસ્ફોટકો મૂક્યા હોવાની કબૂલાત કરી છે. આદિલ અગાઉ અનંતનાગની જનરલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતો હતો. તેણે બે હજાર ચોવીસમાં ત્યાંથી રાજીનામું આપ્યું, ત્યારબાદ તેણે સહારનપુરમાં પ્રેક્ટિસ શરૂ કરી. જમ્મુ અને કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશના સહારનપુરના અનંતનાગથી એક ડોક્ટરની આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથેના કથિત સંબંધોના આરોપસર ધરપકડ કરી હતી. આ સંદર્ભમાં જમ્મુ અને કાશ્મીર પોલીસે ફરીદાબાદમાં ડોક્ટરના ભાડાના રૂમમાં દરોડો પાડ્યો હતો. માહિતી મુજબ મુજાહિલ શકીલ નામના કાશ્મીરી ડોક્ટરે ફરીદાબાદમાં એક રૂમ ભાડે લીધો હતો. આરોપી ડોક્ટર ત્યાં રહેતો ન હતો. તેણે ફક્ત પોતાનો સામાન રાખવા માટે ત્રણ મહિના પહેલા જ રૂમ ભાડે લીધો હતો. હાલ જમ્મુ અને કાશ્મીર, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને ગુજરાત સાથેના જોડાણની તપાસ કરવામાં આવી રહી છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.